હાલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે થઈ ગઈ છે આઈટમ. તો બધા ફેમિલીને બધા તો સૌથી પહેલાં જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને બધાને જય દ્વારકાધીશ ફરી એકવાર. ને હીરવભાઈ થઈ ગયા જભો પહેરીને કમ્પ્લીટ.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજા બધી છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આપણે જભો પહેલી જવાનું કમ્પ્લીટ થઈ ગયા છે.
જભો પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે.
હા.
હાલો ફેમિલી, આપણે જઈએ હવે બારે. આજે ક્યાંક જાય તો તમને બ્લોગ બતાવશું. ગામડે જઈશું તો ગામડાનો બ્લોગ આવશે, બીજે ગમે ત્યાં જઈશું તો નાનો એવો બ્લોગ તમને બતાવશું, વિડીયો બતાવશું. હાલો ફેમિલી, તમે બન્યા રહેજો વિડીયોમાં. જાય આપણે બારે.
હવે આપણે ગામડેથી હવે નીકળી ગયા છીએ ઘરે. લ્યો, ફોર વ્હીલમાં આવ્યા હતા. એકની બા બહાટી બોલતી હતી નહીં બાબા?
હમ.
તમારા બોલી નાખે એવા ટેપ બોલતા. હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. જો આ પુલ બનાવના એક
પુલ બની ગયો નવો.
નવો બન્યો. દિવાળી હજી બની ગઈ છે નહીં?
ટેપ વાગતું હતું ને આપણે બ્લોગ ઉતરો નહોતો.
હમ. હા.
અને બેન્ડ વાજા ગયા ત્યાં પૂરા થઈ ગયા હતા. ઘડી શૂટિંગ લીધું ત્યાં પૂરું થઈ ગયું.
હા, અડધી કલાક રહ્યા નહીં?
પછી આપણે ઠાકર ભગવાનના દર્શન તમને કરાવ્યા, આગળ બ્લોગમાં જોઈજો.
હા. લોકમાં બન્યા રહેજો હવે.
લો ફેમિલી, આપણે ગામડે ગયા હતા અને ગામડેથી એને ઘરે આવતા રહ્યા. આજે ટ્રાફિક બહુ હતો. મંદિરે ગયા હતા તો અહીંયા બધી ટેપ વાગતા હતા. આજે બ બહાટી બોલતું હતું એટલે બ્લોગ કઈ લીધો નથી. અને અમારા ભાઈ ભેગા હતા અને આ ભાઈ છે ને નીંદર કરે છે. જો હાથ કાઢ મોઢામાં. હાલો, તારે ખાવું નથી? હે? હાલો ફેમિલી, રસોઈ થઈ ગઈ છે તૈયાર, તો આપણે જમી લઈએ હવે. આજે દર્શન કરવા ગયા હતા પણ બધે એવું ટેપ વાગતું હતું ને ક્યાંય બ્લોગ ઉતાર્યો જ નથી. ત્યાં ઘરે આવીને ચાલુ કર્યો છે. એક ઠાકર ભગવાનના તમને દર્શન કરાવ્યા છે અમારા ગામના. તો બધા જય દ્વારકાધીશ કોમેન્ટ લખી નાખજો. આજે છે ગોકુળ આઠમ. હાલો આગળ આગળ આપણે બ્લોગમાં બન્યા રહીજો અને આપણે હવે બપોર થઈ ગયા છે તો જમી લઈએ. જો ફેમિલી, રાજકોટની નગર ચર્ચા નીકળ્યા છે દ્વારકાધીશ ભગવાન. જો રથયાત્રા નીકળી છે પેડક રોડ ઉપર. જો આપણે આવી ગયા રથયાત્રામાં ને હરવે હરવે વરસાદ ચાલુ છે. જો જબરજસ્ત રથયાત્રા નીકળી છે. જો જોઈ લ્યો મિત્રો, કેવડી રથયાત્રા. જોઈ લ્યો, જબરજસ્ત રથયાત્રા હો, રાજકોટની મોટામાં મોટી રથયાત્રા બાલક હનુમાન દાદાની હો. જો એ ચાલુ જ છે. જો જો ફેમિલી, રથયાત્રા અહીંયા આપણે પૂરી થશે. જો આ છે પાણીનો ઘોડો, આ છે બાલક હનુમાનજી મંદિર. ઠેઠ મવડીમાંથી ચાલુ થઈ હતી, જો અહીંયા ઠેઠ પૂરી થાય. જો સવારે મવડીમાંથી નીકળી હતી, અત્યારે અહીંયા પાણીના ઘોડે બાલક હનુમાનના મંદિરે રથયાત્રા પૂરી થશે અને સાંજે થશે અહીંયા મટકી ઉત્સવ ભવ્ય જોરદાર. જો ટ્રાફિક બહુ છે, એક રોડ બંધ છે. ચાલો ફેમિલી, આપણે જો રેનકોટ કરી લીધો અને મેઘરાજા ચાલુ છે હરવે હરવે. જો વરસાદ ચાલુ છે. આપણે જઈએ હવે ઘરે, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફાઇનલી ફેમિલી હોટલમાં આવી ગયા છે ભોલાભાઈ.
હેલો ગાઈસ,
અને આપણે જમવાનું આવી ગયું છે, કુલચા આવી ગયા છે, પંજાબી આવી ગયું છે. અમારા મુનાભાઈ જો અમે દાંત કાઢે આજ આઈટમની, એવો આવી ગયો છે એ જમવાનું. હાલો ફેમિલી, ભોલાભાઈને હે ને જમી લઈએ. પંજાબી નાન ફ્રાય. જો હાલો આપણે કરી લઈએ ભોજન સાંજનું વાળું. હેલો ફેમિલી, જમીન આપણે નીકળી ગયા છે બાયણે અને હવે જો આપણે મસ્ત મસાનું મીઠી પાન ખાઈ લીધું હોય. અને આ તો બધા જોયું જ છે રાજકોટનું પ્રખ્યાત પ્લેન એટલે કે કોટેચા ચોક. અહીંયા આપણે પાન ખાવા ઊભા રહી ગયા છે. આમાં ભોલાભાઈ રહ્યા ને એને પાન બહુ ભાવે એટલે અમે પાન ખાધું.
ભોલાભાઈ નામ એ ભોલાભાઈ
હા કેજો, હા કેજો, જો દેખાડતો એને પાનનો શોખીન એ હે પણ મોટું નથી દેખાડતો. ત્યાં કામ ઊભો હે. હાલો જો આ કયું પ્લેન હે?
વેસ્ટર્ન ચોક.
હું એસ્ટોન ચોક,
એ જો કોટેચા ચોક.
કોટેચા ચોક. હાલો ફેમિલી, આપણે જઈએ હવે ઘરે. શેરીમાં છે મટકી ઉત્સવ, તો ઘડીક વાર અહીંયા આપણે જમાવટ બોલાવી. તમે બન્યા રહીજો હજી વિડીયોમાં, બ્લોગ પૂરો નહીં થાય. લો ફેમિલી, આપણે આવી ગયા ઘરે ને હીરોભાઈને બનવાનું છે અત્યારે શેરીમાં કાનુડો. જો આ મટકી તૈયાર કરી નાખી આપણે ના હીરોભાઈને હે ને મટકી ફોડવાની છે.
બ્લોગમાં બન્યા રહીજો તમે, મજા આવશે.
હા, વ્લોગમાં તમે બન્યા રહીજો આગળ. બાર વાગે મટકી ફોડવાની છે અને હીરોભાઈ બનવાના છે કાનુડો.
હા
એટલે વીખમાં તો વીખી નાખી.
લે
ચાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આજે વ્લોગ પૂરો નથી કરવાનો, વ્લોગ પૂરો થશે બાર વાગે. જો આ અમારો ગોવાળિયો તૈયાર થઈ ગયો છે. હા, લાઈક કરવાનું કહી દો ગોવાળિયા, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો અહીંયા મટકી તૈયાર થઈ ગઈ છે કાનુડાની. જો એક બે ત્રણ ચાર ને પાંચ કાનુડા હે. હા, બહુ ટેપ વાગે.
હાલો ફેમિલી, જો આપણે જન્માષ્ટમીનો ઉત્સવ પૂરો થઈ ગયો છે અને વાગી ગયો છે દોઢ. આપણે ગયા હતા બહાર અને જો શેરીમાં કોઈ નંબરે જો. હાલો ફેમિલી, તો આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કરી દેજો. વિડીયોમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.